ભરૂચમાં 5 દિવસમાં 45 શાળામાં ફાયર સેફ્ટીની તાલીમ આપવામાં આવી હતી. ઝાડેશ્વરની કુમાર શાળા ખાતેથી અભિયાનનો પ્રારંભ કરાયો હતો. 108ની ટીમ ઉપસ્થિત રહી હતી. ભરૂચ જિલ્લામાં ઝાડેશ્વર શાળા ખાતે જિલ્લા કક્ષાનો શાળા સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિજિટલ માધ્યમથી શાળાના બાળકોને મુખ્યમંત્રીએ ગાંધીનગરથી ઇનોગ્રેશન કર્યું હતું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓને આપાતકાલીન સ્થિતિમાં પ્રાથમિક ધોરણે કેવા પગલાં લેવા, જેમાં શાળામાં કોઈ બનાવ કે ઘટના બને તો કેવી સ્થિતિમાં શું કરવું તેમાં ડેમો આપવામાં આવ્યા હતા. જેમાં ફાયર વિભાગ થકી આગ લાગવાની કે પૂર જેવી સ્થિતિમાં શું કરવું તેની માહિતી આપવામાં આવી હતી. જ્યારે હેલ્થ અને 108 એમ્બ્યુલન્સના કર્મચારીઓએ આરોગ્યને લગતી તેમજ કોઈ અકસ્માત સામે કઈ રીતે પહોંચી વળવું જેવી વિવિધ માહિતી તેમજ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લાની દરેક શાળામાં વિદ્યાર્થીઓને ફાયર વિભાગ અને આરોગ્ય વિભાગ થકી શાળા સલામતી માટે પ્રદર્શન યોજી માહિતી આપવામાં આવશે. શાળા સલામતી સપ્તાહમાં તાલુકા દીઠ પાંચ શાળામાં તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 20થી 25 જાન્યુઆરી દરમિયાન 45 શાળામાં શિક્ષકોને તાલીમ આપવામાં આવશે. આમ ઝાડેશ્વર શાળામાં યોજાયેલા કાર્યક્રમમાં ડિઝાસ્ટર મામલતદાર, બ્લોક હેલ્થ ઓફિસર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને બીઆરસી તેમજ ફાયર વિભાગ અને 108ની ટીમ પણ ઉપસ્થિત રહી હતી.